નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છીએ ડિજિટલ સ્કોલરશીપ જે છે એપ વેબસાઇટ છે તેના વિશે વાત કરવાના છીએ. તો ડિજિટલ જે ગુજરાતની એપ છે તે અમુક ટાઈમે ક્રોમ પર ખુલતી નથી અને ગૂગલ પર પણ નહીં ખુલતી, અને ખુલી જાય તો આપણે જે ફોર્મ ભરતા હોય ત્યારે અચાનક સર્વર ડાઉન થઈ જાય છે. તેના માટે એક બીજી એપ્લિકેશન મેં શોધી છે, તેના વિશે વાત કરીશ. કઈ એપ્લિકેશન તમે યુઝ કરશો તો તેનાથી સર્વર ડાઉન નહીં થાય અને તમે જે સ્કોલરશીપનું ફોર્મ છે તે આસાનીથી ભરી શકશો મિત્રો. તો તમારે સૌથી પહેલાં જઈને પ્લે સ્ટોરમાં જવાનું છે અને ત્યાં લખવાનું છે ફાયરફોક્સ. ફાયરફોક્સ એપ્લિકેશન જે છે તેમાં તે પ્લે સ્ટોરમાંથી તમારે ડાઉનલોડ કરવાની છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકશો તો એ ટાઈપની દેખાશે. તો ફાયરફોક્સ એપ્લિકેશનમાં ડિજિટલ ગુજરાત સ્કોલરશીપની જે વેબસાઇટ છે તે સર્વર ડાઉન થશે નહીં અને એ આસાનીથી તમને ખોલી શકશો, જેમાં તમને બહુ ફાયદો રહેશે. તમને કંઈ સર્વર ડાઉન નહીં થાય તો સ્કોલરશીપ ભરવામાં આસાની રહેશે મિત્રો. તો તમે ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ત્યાં એ એપ્લિકેશન વાપરો. ક્રોમમાં તો સર્વર ડાઉન થઈ જશે. અને સ્કોલરશીપને લગતી કોઈ પણ માહિતી તમારે જાણવી હોય તો કોમેન્ટ કરજો, હું નવા વીડિયો જરૂર બતાવીશ બનાવીશ. અને જો તમને કંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. અને તમને કોઈ બી પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ જરૂર કરજો અને વિડીયોને લાઇક કરી નાખજો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ મિત્રો વીડિયો જોવા માટે.